આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મારો ભાઈ કરું છો લગનમાં જો અને હું મોહનથાળ અને હું બરફી અને જોન આવી અને ગીત ચડાયું કે લાડા અવડો અવડો હેડ લાડા કો કરી નો છો કે તારી માગો. અરે હું તો શું લાડો છું અને મારું હારું મારું તો કઈ લાડો બનો લાડો જ લગન આવતો નહીં. આજે જવા દે હેડ ગામમાં ગમે જગ્યાએ મેળ મેળ તો પરી જ જવાનો છે ને.
એ કાળિયા, એ કાળિયા,
કને કી છે કાર્યો?
માર કૂતરો છે ઘેર.
ઓ ના કે મને ના કહેતો પાછો, હું કાર્યો દેખાવ છું તને.
મારા ઘેર કૂતરો છે કાળિયો.
પેલા દર્પણમાં તમારું મોઢું જોવા તમે.
મારા ઘેર કાળિયો કૂતરો છે અને એ ભાવ આવડો જ છે, આવડો આટલો જ છે.
ઓ હું તો ધોળો છું પાછો, મને કોઈ હા એ કૂતરાને કહે છે મન ના જોઈને કહેતો પાછો.
તમે કૂતરા જેવા જ લાગો કાળિયા.
કને કહે છે કૂતરો?
મારા ઘેર છે કૂતરો.
હું જા જા સોનું મનો
લે આ એક વાગવા એક વાગે મારા કાળીઓ જમવા જેવું છે, પેલો ઝોન આવી છે. એટલે કીધું તું કે જમીન પાછો વળી જજે, તો મારા વળી હેતરમાં હું જવું તો તે વળ્યો જ ના ને બે જો એકણ પાછો ભાઈ બનો પહાણા કાળીઓ મારે. એને ખબર પડતી નહીં કે ઘેર જલ્દી જઈએ. આ વળા તો બધું મારા હેતરનો જેટલો કોમ બાકી છે, પેલો તમાકુનું બાકી છે.
બાપા.
આયો મારો આયો કાળીઓ આયો. થઈને ચલો કરે તો હા એકસો પચાસ એકસો એકાવન કરો તો હું એકસો પચાસ કર્યો લ્યા.
હા હા એકસો પચાસ રૂપિયા કરી દીધો બાપા. હા એ એક જ થાય કે
હા આયો આયો કાળીઓ બીજો જો ભણે ભણે.
એ બાપા એક વાત કહું, પેલો પેલો છોકરો નહીં એનો મને કાર્યો કાર્યો કહેતો હતો, હું કાર્યો દેખાઉં છું.
હા હા કાળીઓ નહીં બેટા, એ તો કે હવે કીધા આપણે કીધા ને.
હા અને બાપા પેલો વર લાડો હતો ને એ શું પેલો કે કે અરે લાડા રે શેમ કાળો મેશ
હા તારી માઈ ખાતો જંબો રે જંબો કઈને જન્મ્યો રે તેમાં કાળો મેશ.
જોમ્બો રે જોમ્બો ખાઈને જન્મ્યો રે તેમાં કાળો મેશ.
એમ નતું જ્યાં એવું નહીં, આપણે તો જે છે જે બીબુ ભગવાને આલ્યું એ ખરું છે.
હા ઉપાડી મને દર્પણમાં જોવા જઈએ બાપા.
તાણે મારા છોકરા બધા કાળીઓ કાળીઓ કરે છે.
આપણે બે શેર દેખાય એમ
તું વળી મારાથી દોડો દેખો છો. તાણ મારા છોકરાને ખોટું ના લાગુ છું. હા હા મને શું ફોન છે મને ખબર પડે.
તો પાડજે ફોટો પાડજે મારો. હું હા હા
એક કામ કર, તું છે ને આ બધું પોણી પોણી બધે હું હેતમ જતો. હા શું કીધું?
હા પણ બાપા
હમ
હમ હા ખાવાનું તો તમે જોયું હોય ને મોહનથાળ ગુલાબ જાંબુ હું તે કેટલા ખાઈ ગયો મોહનથાળ.
ખાવાનું બનાવી લે, ખાવાનું બનાવી દઉં. હમ એટલે મોટા પોણી વાળા લ્યા.
મોહનથાળ ના ખાધા, ચાર ગુલાબ જાંબુ ખાઈ ગયો.
હા હાર હેડ ને અરે જો તો ખરો એ બરોબર છે. લે હું જઉં તમે.
આમ પેલું પેલું લાડુ આવું લઈને આવ્યો એવું કહેવાય આમ કન્યા ત્યાં આમ કે હેઠો કે
શું કીધું? અલ્યા તારું એ શોખ હું જોઉં છું કે ચિંતા કરીશ, તારા પહેણવું છે પણ મારા છોકરાને જેટલું પહેણવાનું હરખ છે, પણ આ ગોમ વાળા છો હગું કરાતો નહીં કે કાળિયો કાળિયો.
હા
હવે તાણા હવે ભગવાને જે ગળ્યો ખરું, હું એમાં હું શું કરું બેટા?
હા બાપા, હા હા.
હું આવું એ તમને રહો. હા, શું શોખ ઓળ પાડવો છે મારે.
હારું હેતરનું કેટલું કોમ છે ને વરિયાળી ઉતરાવા આવી છે ને ઘઉં પાવા આવ્યા છે ને હારું કોઈ કોમમાં જ કોઈ હુજ પડતું નહીં. ડોશી, હેડો પેલો હેતરમાં વરિયાળી જોઈએ, પેલો રોધડો ભાગતો, પેલા ઘઉં પાવાના જોવાના નહીં આપણે.
હા હા લે હેડો.
બત્તી લાયો?
આ કહું બધી ઓયડીમાં ચાર્જિંગમાં મૂકી દે એટલે રાતે પોણ, હા રાતે પોણી વાળા છે એટલે કીધું ઘડી ઘડી ઘેર તો પા ભૂલી જતો તો શું કરવાનું?
ઓવો પાછું રાતે પોણી વાળા છે. આપણી તો કોઈ બીજા નહીં બત્તી.
ડોહા જમાઈ આવું છે.
શાનું?
આયા
હા હા હા
બધા મજામાં?
આવો આવો જમાઈ.
હવે એ હવે
આ ડોશી ગોદડું લેતી આવજે.
ચાલશે હવે ગોદડો છે કે આપણે
ના તમે મારા ઘેર ચોથી આબ્બા.
તાને તો હવે જમાઈ શું તે હોય તો કોઈ એવું ના હોય, છોકરા બરોબર હોય આપણે તો ગમે
હા પણ અમારે તો ઘેર આ એટલે યાર આગ્રહ કરવો પડે કે
બરોબર ચાલે બધું તો.
આવો ટીનાજી, મજા?
હવે હવે મજા
થોડી પોતે ગોદડું પોતે
ચાલો બધું.
ના ચાલે ને યાર.
ના ના ચાલો.
હા તો ભોય બેસી ગયું એવું કોઈ આપણે કોઈ મોટાઈ નહીં.
હાલ ડોશી પોણી આય.
બે ચા બોલો, બીજું શાંતિ?
હમ ચા નહીં પીધો
નહીં પીતા.
શું ચાલે ટીનાજી કોમકાજમાં બધું
ભાઈ? હાલ તો નોકરી ધંધા બધું હેડે જાય બધું ઠીકઠાક.
એવું છે?
હા આ તો વળી વિચાર થઈ ગયો ઓય હારી મારે તો લા બધું તમને ભેગો થતો જોકું એટલે ઓથે નીકળો તમને ભેગો થતો જો કીધું.
ઓવે તે અચાનક એવું છે?
અમે તમે તમારા હારીથી જ પાછા વાળો, અમાર ઘેર તો શું આવો છો
હા ઓય શું કદી આવો છો?
આ એને તમે આ કે કે કરતો તો હું જવા દે ને પાછો કે જો ઓથે નીકળે તો આયા ના.
તાણે?
અને હું કહેતો ટીનાજી,
સારું કર્યું.
હા બોલો બોલો.
આમાં છોડી છો કે એના લાયક હોય ચોક જોજો કે યાર
હજી નહીં કર્યો સભા?
ના
શું કર્યું છે?
તો વાંધો નહીં હળો તો એ સારું હોય તો હું જોયું હળો છો.
નહીં કર્યું. હા
હા
એટલે અમારા માથામાંથી એટલો તો ભાર ઓછો થાય કે.
ના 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 વાત સાચી.
આટલી સન પરણાઈ જાય તો સારું એમ
હા
પણ જો હું તો સારું હોય ને તો જ કરાવું, પણ એમને જોતો નહીં કરાવું.
કહું, બીજું કોઈ ના.
હા તે સારું જ જોવો કે અને અમારે જેવું જુઓ
તાણ
ગરીબ ઘર હશે જ ચાલશે,
ગરીબ.
હા હા
પણ આમ માણસ વ્યવહારિક હોવા જોવું, આમ મારે છોડીને દુઃખ લગી રે ના પાડી એવું જોવો.
હા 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 વ્યવસ્થિત માણસ જોવું.
તન ગરીબ હે પોહા આપડે
ના ના વાત
અને
દુઃખ ના પાડવા જોવું એમ.
સાચી છે.
આપણે છોડીની કદર કરે, પાંચ માણસ લઈને જાવ હોય તો આપણને બિહાર શાંતિથી
હમ હમ ના ના વાત સાચી છે તમારી.
આગ્રહ મોન જોવો બસ.
એવું ચોક હોય તો જોજો.
કશો વાંધો નહીં હળો એ તો હું શોખ હશે તો જોયું બરોબર. હો
આજે ચા નહીં પીવું
લડો ડોશી.
ના ચા નહીં પી, હું પીતો નહીં ચા. અને શોખ હા તો હું જોયું બરોબર. અને જો હું જોયું એમાં કોઈ ખોમી નહીં હોય તો.
એ વાત હાચી,
હો હં ના ખાવાનું તો મારા હજી જવાનું છે ઘેર જઈને તો પાછું બીજા ગોમેત્ર જવું છે તો કોમ છે.
અને ટીનાજી બેહો, ખાવાનું બની દેવરાઈએ. એવું છે?
ઓહો હો
સારું હેડો ને બની દઈએ.
પણ કોઈ વાર ના તો
ના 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 ખાવું નહીં, ખાવું તો મારા હારાને ઘેર ના ખાઈ લેતો તો હું.
હમ
હો હા આવજો તને.
સારું ટીનાજી,
હા એ તમારું જ ઘર શકતા.
ના ના એટલે તો ભેગો થવા આવ્યો ને. હો આવજો
સારું ટીનાજી આવજો.
એ આવજો.
એ આવજો.
હા
એ હા.
હા ડોશી થોડી આપણા ગોદરું તું વાળ લે અને આપણે પેલું એ લઈ લે, આપડે બત્તી લઈ લે તે હાલો હેતમ જતો આવીએ બરાબર.
હા હવ હેડો ડોહા.
હા આપણા સોડીનું પટી જાય ને તો સારું, કોઈ જફા જ નહીં.
હવ જફાને
અરે બેટા તો આ બધું ઘરનું કામકાજ પાલી છે, હેતમ જઈને આવીએ હો. લે હાલો ડોશી.
અને હું કહું ડોહા, આ ટીનો સમય છે ને એકદમ વ્યવહારિક અને એરિયા જોવું ને એમાં કોઈ દુઃખ ના હોય પાવ.
હો હા, એ રહ્યા તો જોઉં છું
જેમ કે ગામમાં બે ત્રણ હગો કરાયો છે એટલે યુવાન તો એ સોળીઓ સુખ સડો. હા તાણ આપ જ કહું છું ઘરમાં કશું ના હોય એ ચાલે, પણ સોળીને દુઃખ ના પડે તાણ.
શું છે ને તો આપણે કશો વાંધો નહીં, આપણે ચાલે મરસું રોટલો કોઈ નહીં ચાલે.
લે હેડ હેડ મોડું કર્યું.
લે હડો. હા રે
હજી થોડી હેરો લીલી છે. આમ તો રાયડો વઠાવા આવી ગયો છે કમ્પ્લીટ, પણ અડધો હુકો છે ને અડધો લીલો છે. હવે આમ તો વાઢાઈ નાખું, પણ હવે હારું મજૂર બજૂર મળતો નહીં ને. એક બાજુ મજૂરે પાછા કે અમારે તો મેઠાભા વિવાહમાં જવાન છે, ઓય જવાન છે જોન મોન, ઓય ખાવા જવાન છે ને, એ મારે શું કરવાનું હવે?
મેઠાભા
અરે હા છોકરા ટીના,
શું કરો છો રાયડામાં? હવે હુકાઈ ગયો છે, વાઢી કાઢો કે પણ
અરે હજી થોડો હેર્યો છે ને, થોડી લીલી છે થોડી, એટલે ના વટાય કે ઓવા સોયાળ પડે છે કેટલે.
લીલી છે નહીં? આ આ પેલો સોયાળો ખરું પાછો. ઓ વાહ વાહ વાહ, આ હું એ મારે હારી ગયો તો.
શું છે બેટા? એવું?
ઓહો,
ના ના, હારું હારું, હમણાં લગ્ન ગાળો ચાલે છે પાછું.
એટલે આ તો જવું પડે કે ના કે પાછી એ વળી કે આ જમાઈ આવતા એને એનું આમ છે ને તેમ જવું, એટલે કીધું ઓટો મારી આવ્યો હું એ.
હા, જવું પડે જવું પડે જવું. ના ના ના, બરોબર બરોબર, જવું પડે યાર. તને શું કરે
બોલો શું ચાલે?
કોઈ ઠીકા ઠીક ઠીકા ઠે.
તમારે તો શું દુઃખ છે કોઈ?
અલ્યા દુઃખ તો તમારે તો દેખાય ના લે ભાઈ છોકરા, દેખાય ના કે દરેકનું દુઃખ હોય.
હમ
મારા દુઃખ છે ને એવું કોઈનું દુઃખ નહીં કે.
આ તમારે જમીન છે, જાગીર છે, ઘર બાર છે, બધું ભગવાનને આલ્યું છે, તમારે બીજું શું જોવો?
અરે આ હાલવામાં તો બધું આલ્યું છે, જમીન અને ઘરનું બધું એ છે, પણ મારા છોકરાનું નહીં તને ખબર યાર. પેલા બલ્યાનું એ કાળિયાનું શું હગું થાય કે છે?
હગું?
હગું જ થતું નહીં યાર, બધા જઈએ એટલે બધું ના જ ના આવે છે યાર.
હું મારો બેટો આ તો જબરું કહેવાય. લ્યો, હગાની વાત તો હાલ હું હોભળીને આવ્યો છું ને પાછું હું જ મળી.
છોકરા શું હોય થોડું ધ્યાન નાલકી યાર, તું મારા વળી એટલું થઈ જાય મારા માથાથી બહાર જાય એમ કહું છું હું.
ઓ મેઠાભા મેઠાભા, હું હારીમાં જઈને આવ્યો તે પાછા મારા બાજુ પેલા એક સુઈ કર હારીમાં આ તો થોડો મારા હારા હારી છે, તે હું ગળી ચા પીવા જતો, તે પાછી હોય મને વાત, પણ ચા તો પીતો નહીં, પણ લાઈન ભેગો થતા હું તે પછી કે મારા યુવાન કે યુવાન સોળી છે તે કે શોખ હોય જોજો એમ મને એમ કીધું તાણ.
હા હા હા, હોય ને ભાઈ, એ તો હોય ને. હમ હમ હા હા, એટલે યાર તને હારા કોમમાં કોઈ ઢીલ મેલીશ યાર, આટલું મને કરી આલ કે યાર, મારા છોકરાને હગું સંબંધ કરાય કે તું?
પણ હું હાલ હજી તો હારીથી આવ્યો છું.
અરે આ રીતે આવ્યો હોય પાછા જઈએ હોય અને તાર જે પહેરવણી કોઈ થતું હોય ને હું કર્યો ભાઈ, પણ મારા છોકરાને કંકુવાળા હાથ કરાય, ઓવે પીળાય કરાય, મૂકું છું કાળાય કરાય, પણ તું કરાય આ મારા છોકરાને હગાનું ગમે તે શોખ મેળ પાડે.
હા એવું મેઠાભા મેઠાભા પહેરવણી તો નહીં જ ચાલે, પણ તો થોડા બે પૈસા આલો ને તો પછી ફાઇનલ કરાવી દઉં છું, એમ કે આમાં થોડું કમાવાનું છે. તે મેઠાભા કોઈ એક હાલવા બાલવા મેલવાનું થાય તો હાલશો
હા, અરે એ યાર હાલવાનું હું ઢગલો રૂપિયા હાલું હું તો તાણ તમે કહેતો ને તો પોણી ધોઈને આપણે તો પોણી ના પૈસા હાલ દેવું લે હેડ.
એવું? તો તો ફાઇનલ લ્યો.
હા ચોખ્ખું ફાઇનલ?
હાવ ફાઇનલ, હાવ ફાઇનલ ફાઇનલ હાલ જ જ્યો.
ઓકે ફાઇનલ.
તું કોળી ઓગળી કરી?
હા એટલે પટી ગયું આ તમારે મારો વ્યવહાર સારો બોલી પછી ના બોલું હું.
હા તો વાંધો નહીં, એક એક કામ કરો, તમે ઘેર જાઓ ને છોકરાને તૈયાર કરો અને હું ઘેર જઈને તરત પાછો આવું.
હમ હા હો, પણ જો બીજા ના આગું કરાતો. હા હાર જલ્દી હા, હું મારા છોકરાને કોક તૈયાર થાય જલ્દી.
હું આવું સીધો, તમારે ફાયદો થતો કે ના કરાવું એ તો કહું છું, આપણો આપણો ફાયદો થતો છોકરાનો એમ કહું છું.
હા હા હા, તો ખરો તો તું મારા છોકરાને વિચાર્યો.
હા હા હા, હું એમાં જ આવું છું, તમે.
હા લે હું જવું જલ્દી. હો એ હા.
અલ્યા કાળા, એ કાળા, હું કરીશ લે બેટા?
હા બાપા લુગડો પહેરતો હતો.
હા, નહીં નાખ્યું કમ્પ્લેટ?
હાવ હાવ હા
લુગડો બદલી નાખ, લુગડો બદલી નાખ. કાળા, એ કાળા, ચમ લુગડો બદલાવું ખબર તને?
હા હું છે બાપા લુગડો તો બળે. હા સોલ્લો મારો કરો દાદા.
જોવા જોવા
હા તે લાડો તે દાડાનો પૈનો પૈનો કરતો તો દાડાનો પૈનો પૈનો કરતો તો.
લાડો તે દાડાનું પૈણું પૈણું કરતો તો લાડો આવે છે. હું કેવું મારી વાતો પર પેલું ટીણીયો નહીં હગું લઈને આવે છે.
હા હા ઓવા હા
ઓવા, અને કમ્પ્લીટ રહેજો. હા, કદું ભૂલમાં જો ભૂલમાં કોઈ ભૂલ ના કરતો હોય.
હા
હા હા, હું કીધું હા આ વાત એટલે કે તું તૈયાર થઈ જા.
ના બાપા હું તમારે તમારે
કુસુર કુસુર બદલી નાખ. અને મારા છોકરાને આ વખત ઓઢા મેણું મને લાગે છે ભાગા છે એવું લાગે છે. અને ટીણીઓ છે ને કમ્પ્લીટ હગું લઈને આવશે. તાણે બધા કી કાળિયા. અરે આયો, અરે બે બે બે, તારું તો કદી હું આમ ગુણ નહીં બોલું.
બે બે હા, મારે એવું એવું નહીં, એવું એવું નહીં મેઠાભા.
બે
હા, પૈસાનો મને કહેવું પડશે મેઠાભાને, પણ કીધું તો સર, પોઈન્ટ તો માર્યો છે મેં.
લે પી ભાઈ, ચા મિલાવું આખા દૂધની ચા.
હા, ચા ચા નહીં પીતો હું.
હા, તાણે પેલું પેલું લાવવું છે?
ના, આ બસ પૈસા જ. હા, પૈસા. હમ
હા હા, તો એટલે આ તો વ્યવહાર કરવું પડે કે થતો હતો.
હું શું વાતો કરો છો યાર? હું વ્યવહાર કરો તો હગું તોડાની વાતો કરે, તમારે મથીને કરાવશો ને. એક તો મારી વાત સાંભળો, પૈસા લેવા પડશે.
હા, અરે પૈસાની હું કાંઈ ચિંતા કરું? કેટલા જોશી કે છે?
હા, એ તો હું કહ્યો તમને.
કેટલા જોશી? હા, અલે કાળિયા
નવ બોલો, કેવો છોકરો તૈયાર થયો?
હા
આયો આયો આયો, કમ્પ્લીટ થઈ જાય તૈયાર, એટલે સટિંગ બટિંગ કરીને આવજે.
તૈયાર થયો?
ચશ્મા બધા લગી પણ આ તો શીખર હું એનું પનોતી બેઠી છે ને તે બધો નાચ પાડે છે અમે.
હા હા આ તો હવે કિસ્મતનું હાટું છે મેઠાભા, પણ અથવા હું પાકું કરાવી દઉં, કારણ મારા છૂટતા તો હું ના કરાવું?
તાણ બસ તાણ. હા હા, એટલે હું નહીં છૂટી એમ ને.
એ તો હું છું ને, એટલે તમારે ચિંતા નહીં કરવાની કહું છું. હું છું એટલે ચિંતા નહીં કરવાની.
હા, તમે એટલે યાર ગમે તે હું કોઈ તારા જે પોચ પચીસ હોતા એમ હું હાલે પાછો.
ના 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 ના, મારે મારા નહીં લેવા.
હા હા, તો કરો કરો, મારા છોકરો ગોમનો ભાઈ સમજો.
એ તો હું માની એ તો મને કમિશન કાઢ લે.
એટલે કાઢિયા
હા, કાઢ લે હું કમિશન.
હા, આયો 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 મારો લાડો જો લ્યો.
તૈયાર થઈ ગયો? હા, લેવડો.
હા,
ભલે,
શેમ
પણ બેઠા પણ તો ખાલી દોત જ જગ છે.
તો જે સાહેબ બુસ હતા ને યાર,
લે આટલો બધો ધોળો છું ને બાપા પછી.
મારાથી ધોળો છે.
હા
પેલી મારે એ વળી હાડી છે તો કેટલી દોડી ધપશો ને એક તો અને તો પાછું હગું નહીં કરે તો મારે છૂટું નહીં પાછા. મેઠાભા,
હા, ચાલશે ને
પણ આ તો કેટલો કાળિયો છે,
હવે તાર હું શું તે ધોળો કરું? આ જે સાહેબ છે.
પણ હગું ઓછો થા તાણ. એક કામ કરો, એક કામ કરો, પાવડર લખાઈ દો, પાવડર લગાવી દો ધોળો.
અરે એ હા હા, પાવડર પણ હું શોથી લાવું પાવડર?
ઓહો, નહીં પડ્યો તમારે?
હા, પે સોડીનો પડ્યો છે પેલા સોડીનો, પણ તું લગાય કે જા ગમે તે કરી ધોળો કર, એ તને ફાવે મને ના ફાવે.
પડ્યો જોક મેં એ ગમે તે લગાવી દો કે. હા મેઠાભા, શું પડે પાવડર?
હા, પાવડર અંદર એ બોલે સોડીને ડબ્બા મેલ્યો.
હા
લે બુદ્ધિ આ ટીણાની કહેવાય.
હા
આણે કા તારો બાપો આટલી બધી જેટલી જેટલી દી
પછી બાપા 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 એ શું હેડે મને ખબર તો આપણી જોઈન જશે એટલે.
શું અદલે મદલે હેડ જો ઓ મારા બલા બૈરા.
હા અત્યારે ના હેડે કોઈ ખબર.
તાણા તાણા હા,
બરાબર વાટકામ કાઢીને લાવ્યો હું તો.
હા
કશો વાંધો નહીં, વાટકામ લાવ્યો કે પેલા એમાં ટોહણામ લાવ્યો?
લે ઊભો થા, ઊભો થા. તારું ગમે તે તારું હગું હગું દોડો કરું ને
એટલે શું કર્યું છે તે પાવડર લખે?
પાવડર તાણું એ ચો ખબર પડવાની છે તાણું.
એટલે પણ જતો રહ્યો હતો. હા, એટલે આ મારા છોકરાની યાર.
આ ધોળો ધપ લાગે જો હમણાં ખાલી
હા, એટલે આ દૂધ જેવો થાય છે ને?
તાણ
હા
હા, ધોળા દૂધ જેવો બગલા જેવો.
એ તો એ ચો ખબર ખબર પડે.
બાપા તમારે જેવો?
મારાથી હતી તો તાર માયા આવી તો દૂધ જેવી નથી તાણ.
હ હા
બસ બસ આટલું ઘણું બસ. હાથે હાથે
કમ્પ્લીટ. અરે આ તો યાર હું દોત કરજે. અરે હોય તો હોય બોલે જતો ના રે પાવડર કહું છું.
ના જતો રહે મેઠા બા, આ તો ઓરિજિનલ પાવડર લાગે છે.
હા, ઓલા કયા કોનું બોનું
બસ બસ આટલો ઘણો છે.
કે સળ લાડા સળ લાડા દેખાડું તારું સાસરીએ.
તારી સાજરું રે. હા
એ સળલાડા હા નહીં કહો.
ભાઈ, ગાવું નહીં હેડો કે કે મોડું થઈ જાય.
હા અલ્યા શર્ટ ખાલી હરખું કરી બા.
હરખું કરી નાખો.
લ્યો લે હાડો.
ચશ્મા પેલો
ઓ વાહ, ચશ્મા આપીએ. ટીના ભાઈ, કોઈ ભૂલ ના થઈ જુ હો.
આ તો કશું નહીં, ચિંતા નહીં.
હું કીધું લે હાલો મારા છોકરાને હગું પાકું.
એટલે હું શું
મોસમ મારા હેતરમાં કેટલું કોમ છે ને, હરખો મોસો ઢાળા દે. ડોશી, અલ્યા ડોશી, હા ગોદડું લાય, પેલા મહેમાન આવશે, પેલા ટીનાજીનો હેતરમાં ફોન આવ્યો તો જલ્દી લાય.
હા આયો,
ઓવા ફોન આવ્યો છે, જલ્દી લાય.
લાવ.
અલ્યા સાદર બધું સાદર બાદર છો નાખેલું છે, મહેમાન આવશે ને. મોસો હરખો ટાળવા દે. હા હારું ડગબ મગજ થાય છે મોસો. પેલા ઓવા પથ્થર પેલા મહેમાન હેતરમાં ફોન આવ્યો તો મારે.
ફોન આયો? હા
ઓવા પેલો ઘઉંનો પાડીયો હોશ કરતો રાતે પોણી વાળવા નહીં તે હોશ કરતો ફોન હસબન્ડ ટીનાજી કર્યો તો તે મહેમાન આવે છે.
હા, હારું કરું કે હેડો.
મોસો હરખો ટાળકો મારું મહેમાન કે છે ને મોસો આમ ટાળ.
બસ.
બસ બસ ચાલશે.
અરે આયા ડોહા, આયા આયા,
હા આવું છે. હા ટીનાજી,
આ જો જઈને પાછું આવું પડી. આ તમારા માટે સ્પેશિયલ કયો તાન
હા તે આવો આવો, બે બે
આવો આવો આવો
બે
બે ડોશી પાણી પર લાવીએ.
આવો આવો
હવે
આવો આવો આવો.
લે ટીનાજી પાણી બંધ પીઓ.
લે પીઓ મેડમ પીઓ.
ડોહા, સામેલું.
હા મેકો તાણું
બે કે નહીં બે
બે બે બે બે
બે બે બે બે, કોઈ એવું ના આવે.
બે બે.
કોઈ
અમારા મહેમાનો પહેલા પેલું એ કરવું પડે.
ના ના,
હે ડોશી લોટો.
જો અમારે થોડું કોમ જેવું છે, જો હું જઈને પાછો આવ્યો છું એ મારા ઘેરે ઘર કોમ છે.
હા હા હા
આ તો પેલું વાત નથી કરી આપણે.
ઓવર બેબલીને અમારે છોડીની.
હા એટલે હું એક તાણ હા ફટાફટ છોકરાને જો જોવરાઈને પછી લઈને આવતો રહું તાણ.
હા તે હું કહેતો ચોખ્ખું કેવું છે?
બોલો છોકરો આ બેઠો ને
ચોખ્ખું તો થોડું છે ને.
છોકરું છોકરું દોડું ધપ છે ને.
ફટાફટ જોઈ લો. હું કેવું
ડોશી તું બહાર આવજે.
હા
અને
હા
જોજો
હાડી બોલાવી દો એટલે એ જોઈ લઈ ફટફટ.
પેલા ટીનોજી છોકરાને લઈને આવ્યા તે તારા છોકરું જો જાગ પેલકોર જઈને જોયા પછી મારી ખોળ્યું કાઢે જાય બાજુ.
છોકરાને તો કેવું પડે નહીં, જમીન જાગીર બધો તમારે કોઈ ટેન્શન નહીં. આપણે અમારે હાડી
ઘેર બેઠા શાંતિ જ ખાવાનું.
હા છોકરો દોડ ધપ છોકરું.
ના, હા તો છોકરાને તો વાંધો નહીં પણ બસ.
હા
હું કહેતો ડોશી છોકરું જોયું કા
ના શો શોભરીનું છે.
હા સારું છે.
સારું છે ને?
હવે મારે હાડીને બોલાવી દો, બતાવી દો.
હા તે પેલે છોડીને ક્યાં ક્યાં કે જોઈ
હા હું બોલાવતા હું.
એવું છે
લે તો.
છોકરા કમ્પ્લીટ કોમ લીધું છે હતી કમ્પ્લીટ.
હમ સન કમ્પ્લીટ તાર જો મેઠાભા પૈસા એવાના આલવા પડશે પાછા, મારા નહીં જોતા હો.
હા તાર વ્યવહાર થયો. હા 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 ના ના હા ના બધા પૈસા.
મારા તો રૂપિયો શું કરવો છે, પણ મઉ છે ઈવોને ગમ્યું છે બેવોને હવે ખાલી સોડીને બતાવી દે, સોડીને ગમે એટલે પાક્કું.
હા ઓહો બસ પછી તો આપણે ગમન એટલે પછી વળી બીજી વાત.
હો શું છે બોલો.
આય આય આવું
હા હા બોલો બતા.
એ ભગવાન.
આયો
હા પેલું રીત છોકરું જોઈ લે, તને ગમે તો હાથ વખત હા કહેજે.
હવ ચાલશે.
ગમે છે?
શું કીધું
હા ગમે છે, ગમે છે.
શું કીધું કે ગમે છે? બસ ચાલ લ્યો બેઠા બા
હા અરે
લડે તાર હું એવા સામે કો
હવે
જુઓ જુઓ બાલાજી પૂરા ત્યાલાસ અમાર તારે
બંધ કરો કો અત્યારે. તાણ હું અત્યારે તો હગું પાકું થયું છે ને, પેલા પેલા પૂરો થયો લાવો તમે.
નહીં.
એવું.
હા બે ભાઈ તો ગાવાનું શોખીન લાગે ને.
ઓ હા મશ્કૂર છું મશ્કૂર.
આને
હા
ટીના.
હા હે ખબર
હા લાવો એટલે ઊંધું.
હા
જો ટીણીએ તારું હગું કરાવી દીધું ને હવે ચિંતા નહીં કરવાની, હવે તારા ગોળા જ બેહાવાનું છે.
હા
હા સીધું ગોળો ઢાબલા ડીજિંગ.
હા બાપા, હા બાપા, હા એ ગરમી લાગે જબરજસ્ત ગરમી લાગે.
હા એ ગરમી લાગે ખમી કા કમળા પાંચ દસ મિનિટ પછી ચા પી નીકળવાનું છે, પાકું થઈ જાય ઉત્સવ હગું.
હા બાપા તમે કહો છો પણ મને રવાતું જ નહીં.
અરે રવાની એ તો છોકરા
આમાં
હા ચા પણ પૂછવત ખરા, ગમ્યું કે નહીં ને?
કોઈ ચા બાય હળો એટલે પછી પીને નીકળી માં સૌ રહ્યું
મને તો ગમી ગયું બાપા.
લે ડોહા
ગમે.
જલ્દી નીકળવાનું કરવાનું.
હા ફાઈનલ ફાઈનલ ફાઈનલ.
હા હું કીધું મારે કોમ છે.
ચા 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 પી લો. ચા ચા. આવો
ખમી ખા હમણાં બોલતો ના હો.
મહેમાન આવો સારું.
હાલો ચા બા પી.
લ્યો લ્યો ચા પીવો. લ્યો ટીનાજી ચા પીવો.
હા બસ બસ બસ.
હમ
લે ડોશી કેટલી લે ચા પર?
બસ લે.
પીધો કે
હમ
હા
ગરમી પડે ના
હા ગરમી છે.
ઓ ગરમી છે ને અમારે ભાઈ.
ટીનાજી હા ઓન છે બધું આવી રેલા બેલા ઉતરે છે ને આ કેમ આવું છે બધું?
આવો
અરે આગા એમાં જેવું છે ખબર છે, આ મારો છોકરો એસી માં બહાર નીકળતો જ નહીં અને આ ગરમી છે ને એ સહન નહીં કરી શકતો કે.
હા હા આ ગરમી લીધા આવું બધું થાય છે.
ઓહો એટલે એટલે શું છે એલર્જી છે. હું જાણી
ઓહો ઓહો ડોશી જલ્દી લોટો બદલા બદલા બદલા.
કોઈ જરૂર નહીં.
ના ના લોટો બદલા.
એ તો એ તો હોય તાણ.
આ જેવું બધું થઈ ગયું છે.
મારી વાત સાંભળો, ના એ તો તાણા
પણ લોટો શું કરો લોટો?
આ મોઢું ધોઈ નાખ્યું કે
તાણે લોટાને
ના ના ના
એ ઠંડક વાળી જાય લ્યો.
ના ના, રવા દો કે રવા દો કે, હા રવા દો કે.
ઠંડક વળી જાય ઠંડક. ના ના લે લે. ના ના ઠંડક વળી જાય કે.
પતા તમારો છોકરો બહાર થયા જેવો છે, પણ એને શું મોટું ધોવા ધોવા
અરે એ લે તું લઈ લે, હમણાં બાપ છે બધું.
પણ તમારા છોકરાને નહીં ખબર પડતી શું મોટું ધોવાના આવે છે એને?
લે ડોશી.
ના ના
શેમ હું થયું?
ડોહા જોત ખરા. હા,
અલે આ ટીનાજી આવું છે, એકલા દોતાઈ દેખવા છે, કાળું કાળું મેચ.
હા
અરે અરે, આ બુટિયા જેવું આ શોથી લઈને આયા છો તમે જમાઈ? આવું આ મારી સોળી છો ને આ છો,
ટીનાજી આવું લઈને આવે તાર ન તો ધોળો ધોળો દેખાતો ને આવા એકલા દોત જગી છે યાર. આવું લઈને અવાય ખરું?
મારી સોળી છો ને આ છો.
હા સોડી તો કોલેજ કરે છે તાર પછી
હવે તો બુઢિયો હારો દેખાય છે.
એ તો શું છે, પેલો પાવડર થોડો લગાવ્યો તો એટલે એમ કહું આ નહીં બધા બધા મેકઅપ.
હા, અરે તમે મને ખબર પડી જાય તમે હું કહેવા માંગો છો. પાવડર લગાઈને આવો એમ કે ધોળા દેખાય, પણ મારી છોડી નાખી જિંદગી રવાન છે. નહીં કોઈ કે બે દાડાનું આ
આખી જિંદગી આ ખરાબ ના થઈ જાય આવું લઈને અવાય યાર. તમે યાર ભલા માણસ યાર.
માણસ જોઈને તો હગું કરાવે કે ના?
ના પણ માણસ હારા છે.
ના
ના મારે નહીં કરવું, આજે નહીં કરવું.
માણસ તો આ જોજો, આ જોજો એકલા દોત દેખવા જોજો
હેડો હેડી નીકળો,
બોમ્બ ફૂટ્યો છે, દબાઈને બોમ્બ ફૂટ્યો છે. હવે પોલ
ડોબા જેવો છે.
હું યાર તાને
ખોલી નાખે,
હા હરો તો હારું હાથ ચોક કરાયો હો.
સારું જો યાર આવું નહીં લઈને.
હેડો તાણવાળી શરમ આવે છે કે નહીં?
પણ એકને એક જ છે.
એકના એક તમારે ઘેર રાખો, એકના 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 ઘેર જમાઈ.
અરે એક ને એક યાર આવું લઈને અવાય?
તમે તમે તો લાજ મર્યાદા છે કે નહીં?
બાપા જોનનું પાકું થાય, જોનનું કે જોન લઈને આવજે.
જોજો આ એકલા દોત જગી એકલી વાંચો ડોશી મેલ બે ધોકા તો ટૂસ
અરે અરે અરે, હેડો હેડી ઉપરા
અત્યારે નહીં લે હા બજી
આ જમાઈને ટોચ એટલે ખબર પડે આવા લઈને ના આવે.
જોવા દે, હેડો હેડો હેડી.
આ
ડોહા રાતી સપનામાં આવીએ ને, રાતી સપનામાં આવે તો દહ દાડા સુધી ખાવાનું ના ભાવે એવું હતું.
અરે દસ દાડા સુધી મોદો પડીએ આ ભાડીએ તો એકલા દોત જગી છે
અરે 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 અરે, પણ આ જમઈએ જો કે જમઈએ છે શું નાના, પણ આપણે છોડી એ શિયા નતા જોઈને જ્યાં એ દાડા એ પ્રમાણે ના બતાવવું પડે.
અને એવું લઈને અવાય ખરું હોય કણ? તાર પછી તમારે લવાય યાર આવું?
હમ હમ
લે ડોશી લે લોટો લે. હું રકે બે લઈ રહ્યા તો ખોટું ગોદરું એ પોથરું તાને હું ગોદરું.
બેઠા બા, આ તમારા છોકરા કોઈ વેતો નહીં, ઠેકોણું નહીં.
બાપા હું છું પણ પાકું છું.
તાણ
ઓ બાપા રે,
બાપા રે બાપા રે, એ ઉતાવળ તારે શું કરવાની આવતી હતી ત્યાં?
કેમ બાપા ગરમી લાગ?
તારે મોઢું શું ધોવાનું આવતું તું?
અરે કાળિયા ખબર પડે છે નહીં, પાવડર મથીને લગાવ્યો તો મેં ધોળો દેખાય કે હગું થઈ જાય.
કેમ ના પા
બુસ્ટરિયા બુઢિયા, આમ આમ ખબર પડે છે એ આ હગું ના થઈ ગયું હોત તે કીધે બાપા મને ગરમી લાગી અને મોઢું ધોવાનું શું આવે છે?
તે સપના ફેલ ગયો?
પૈસા આવા
શેના પૈસા? તે હું મારું કામ સારું કર્યું છે તે બતાવ્યું, હું કોઈ પાકું કરાવ્યું છે?
બતાવી ના છોડી
કોઈ હાથ હસ્ત મેળાપ થઈ ગયો, મારો છોકરો ગોળે બેસી ગયો, કન્યા ઘેર લાયો.
તમારે કાળિયા તો શોય નહીં થાય, એના ઠેકોણો
એ આવું આવો શેરા પાલે ને
શરાબ નહીં હાલતો, એના ઠેકોણો નહીં, શરાબ નહીં હાલતો.
શ્યામ બાપા આવું કે
તમારા છોકરાને સુધારો લગાર. આ મોથું મથી પ્લાન કરીને લઈ ગયો તો એને શું મોઢું ધોવાનું આવતું હતું?
એટલે પણ મારે મારી મારી ભૂલ થઈ માં, એને ભૂલ કરી માં.
ના ના એ લક્ષ્મી સોલો કરવા એને મોઢું ધોઈ નાખ્યું એવું થયું. હારી ફરો ઓઢા ફરો, મારો મું
પણ બીજા શોખ બાપા નહીં થાય.
થા ને અસલ તો હા, તમારે તો રૂપ સુંદરી આવશે.
હા હા હા.
ઓવે હળો હળો આમ હળો. લજવી માર્યા બાપને, લજવી માર્યા. મારા ઓળિયા કાળિયાનું મને લાગે છે કે ઓઢો છે ને એ જ હ શમશોણોમાં, પણ આ પહેણે નહીં મને લાગે છે. આ આ ભૂલ તો મારા છોકરાની હશે ને પેલા મોરવાઈની હશે, ટીણિયાની હશે. એને આ બધો નાટક કર્યો પૈસા લેવા માટે. શું કહે છે, પાવડર લગાવીને કે છોકરાને કે હગું થઈ જાય. એટલે આ રીતે હગો થતો હોય? આ રીતે તમારે જે હોય કહી દેવું પડે, કાળિયો છે તો કાળિયો છે. પણ આ ઓની ચાલાકી મારા કોમમાં ના આવી હો મિત્રો, તો આવું ના કરાય. જે હોય ચોખવટ બંધ કરવી પડે, ચોખવટ જ કરવી પડે કે ભાઈ મારો છોકરો આ રીતે છે, મારી સોડી આ છે, તો એમાં કોઈ દાડો તકલીફ ના પડે જો મારા છોકરાને પડીને. તો મિત્રો મારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો મજબૂત પાછા હો. જય માતાજી. હળો હું શું કહું મારા છોકરાને હગું.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.